નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે અઢારમો હપ્તો ટૂંક સમયમાં આવવાનો છે એમના વિશે. તેમજ મિત્રો, ખેડૂત મિત્રોના ફોનમાં એક સ્કેમની લિંક ફરી રહી છે, જે સરકારશ્રી દ્વારા એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે કે મિત્રો, જે વોટ્સએપના માધ્યમથી આપને ફ્રોડ અથવા તો ફ્રોડ મેસેજ આવે છે તેમના પર ક્લિક કર્યાની સાથે જ ખેડૂત મિત્રોના બેંક એકાઉન્ટ સાફ કરી દે છે. આજના વિડીયોમાં આમના વિશે સંપૂર્ણ માહિતી અમે આપને જણાવીશું મિત્રો કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત શું રહેલા છે અઢારમા હપ્તાની પ્રોપરલી માહિતી, તેમજ આ સ્કેમ શું રહેલો છે એમના વિશે પણ મિત્રો આજના વિડીયોમાં અમે આપને જણાવીશું. બસ વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ તો વાત કરીએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત હેઠળ પ્રત્યેક ખેડૂતને વાર્ષિક રૂપિયા છ હજારની સહાય આપવામાં આવે છે, જે ખેડૂત મિત્રોને દર ચાર મહિને રૂપિયા બે બે હજારની સહાય એમ કુલ મળીને બાર મહિનામાં છ હજાર જેટલી સહાય ફાળવવામાં આવે છે. મિત્રો, ગુજરાતના એકસાઠ પોઈન્ટ તોતેર લાખ ખેડૂતોને મળી રૂપિયા દસ લાખ તેત્રીસ હજાર બસો ને અઠ્યાસી કરોડની સહાય, જેમાં સહાયની રકમ એટલે કે સહાયના નાણાં સીધા ખેડૂત મિત્રોના બેંક એકાઉન્ટમાં જમા કરવામાં આવે છે. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતોને ઘણી એવી અત્યાર સુધીમાં સહાય ફાળવેલી છે સરકારશ્રી દ્વારા. મિત્રો, ખેડૂતોને મળેલી સહાયની રાશિની વાત કરીએ તો એક પોઈન્ટ બ્યાસી લાખ કરોડ જેટલી સહાય અત્યાર સુધીમાં ફાળવવામાં આવી છે, જેમાં કોરોના કાળમાં મળેલ સહાયની વાત કરીએ તો એક પોઈન્ટ ઓગણત્રીસ લાખ કરોડ જેટલી સહાય કોરોના કાળમાં આપવામાં આવી હતી. તેમજ મિત્રો, પીએમ કિસાન દ્વારા લાભાન્વિત ખેડૂતોને અગિયાર પોઈન્ટ ઇઠ્યોતેર કરોડની સહાય આપવામાં આવી છે. તેમજ પ્રત્યેક વર્ષ મળતી સહાયની વાત કરીએ તો રૂપિયા છ હજાર જેટલી સહાય ખેડૂત મિત્રોના બેંક એકાઉન્ટમાં દર ચાર મહિને બે બે હજાર જેટલી રકમ ફાળવવામાં આવે છે. હવે ઘણા એવા ખેડૂત મિત્રો હશે કે જેમને પંદર સોળ સત્તર અથવા તો સોળ સત્તર જેટલા હપ્તા નાખવામાં આવ્યા નથી. તેમનું રીઝન શું હોઈ શકે, એટલે કે તેમનું કારણ શું હોઈ શકે કે ખેડૂત મિત્રોને પંદર સોળ સત્તર અથવા તો સોળ સત્તર ખાતામાં હપ્તા નાખવામાં આવ્યા નથી? તો કે મિત્રો, આગામી હપ્તો મેળવવા માટે આપે આધાર કાર્ડ ઈ કેવાયસી તેમજ બેંક ખાતામાં આધાર સીડિંગ ફરજિયાત રહેશે. આપે ઈ કેવાયસીનું નામ તો સાંભળ્યું હશે, પરંતુ મિત્રો આધાર સીડિંગ એટલે શું તેમની માહિતી થોડી આપને જણાવી દઉં. તો કે મિત્રો, આપે આધાર સીડિંગ બેંક બ્રાન્ચે જઈ અને કરાવવાનું રહેશે, જ્યાં આપે આધાર કાર્ડ તેમજ એકાઉન્ટની ચોપડી એટલે કે ખાતાની ચોપડી લઈ અને ત્યાં જઈને આપણે આધાર કાર્ડ સીડિંગ કરાવી લેવાનું રહેશે. તેમજ મિત્રો, રાજ્યમાં કુલ લાભાર્થીઓ પૈકી પિસ્તાલીસ લાખ પાંત્રીસ હજાર એકસો ને નેવું લાભાર્થીઓએ ઈ કેવાયસી કરાવેલ છે, જ્યારે સોળ લાખ તેત્રીસ હજાર ને તેર ખેડૂતોએ ઈ કેવાયસી કરાવવાનું હજુ બાકી છે. તો વહેલી તકે કરાવી લે, કારણ કે તેમનો અઢારમો હપ્તો જેણે આધાર કાર્ડ સીડિંગ તેમજ ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરાવેલ ન હોય તેમને બેંક એકાઉન્ટમાં જે અઢારમો હપ્તો સરકારશ્રી દ્વારા આપવામાં આવે છે તે નહીં મળે, એમની ખાસ નોંધ લેવી. તેમજ મિત્રો, આગામી હપ્તો મેળવવા માટે આજે જ આધાર કાર્ડ અને બેંક ખાતામાં આધાર કાર્ડ સીડિંગ કરાવવા વિનંતી. તેમજ મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત અઢારમો હપ્તો મેળવવા માટે બેંક ખાતાનો આધાર કાર્ડ સીડિંગ કરાવવાનું આવશ્યક રહેશે. મેં જણાવ્યું એ પ્રમાણે મિત્રો, બેંકની બ્રાન્ચની ઓફિસનો કોન્ટેક્ટ કરી અને ત્યાંથી આપે આધાર કાર્ડ સીડિંગ કરાવી લેવાનું રહેશે. જો તમારે બેંક ખાતાનું આધાર કાર્ડ સીડિંગ કરાવેલ ન હોય તો આધાર કાર્ડ સાથે તાત્કાલિક બેંકમાં રૂબરૂ જઈ અને આધાર કાર્ડ સીડિંગ કરાવવું આવશ્યક રહેશે. તો મિત્રો, આ રહેલી છે પૂરી માહિતી. હવે છેલ્લે વાત કરીએ મિત્રો કે જે ફ્રોડ ચાલી રહ્યો છે અને સરકારશ્રી દ્વારા એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તે ઓલરેડી છે શું? તો કે મિત્રો, જે આપની ડિસ્પ્લેની સામે આ ફોન દેખાય છે તેમની ઉપર જે એપ્લિકેશન અથવા તો લિંક દેખાય છે જેની ઉપર ક્લિક કર્યાની સાથે જ ખેડૂત મિત્રોને કંઈક ડિટેલ પૂછવામાં આવશે, પર્સનલ ડિટેલ, એટલે ઇન્ફોર્મેશન નાખ્યાની સાથે જ તમારું બેંક એકાઉન્ટ સાફ કરી દેશે. આ સાયબર ફ્રોડ છે, આમનું ઉપર ક્લિક કરવું નહીં. તો મિત્રો, સરકારશ્રી દ્વારા જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, એટલે કે સાવચેતીનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, તેમાં શું કહેવા માંગે છે એમના વિશે જણાવું તો કે મિત્રો, પીએમ કિસાન નામની ફ્રોડ એપ્લિકેશન સોશિયલ મીડિયા પર ફરી રહી છે, જે દર ત્રણ મહિને રૂપિયા છ હજારની મદદ આપવાનો વાયદો કરે છે. તેમજ મિત્રો, આ એક સાયબર ફ્રોડ છે. એપ્લિકેશન ઇન્સ્ટોલ કરતાની સાથે જ એક્સિસ બેંક વિગત માગતું પેજ ખુલશે, જેમાં વિગત ભરતાની સાથે જ તમારે બેંક ખાતાના પૈસા ઉપાડી લેવામાં આવશે. તો આમની એક ખાસ નોંધ લેવી ખેડૂત મિત્રોએ કે જે એક્સિસ બેંકની વિગત માગતાની સાથે તમે તેમાં વિગત ભરશો એટલે તમારા બેંક એકાઉન્ટ સાફ કરી દેવામાં આવશે. તો કૃપા કરીને આ પ્રકારની ફ્રોડ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવી નહીં. તો ખેડૂત મિત્રો, એક ખાસ નોંધ લેવી કે મિત્રો, ઘણા બધા સમયથી આ એક ફ્રોડ એપ્લિકેશન ફરી રહી છે, જેમને સાયબર ફ્રોડ તરીકે ઓળખવામાં આવે છે, જે વોટ્સએપના માધ્યમથી હેકર્સ ટાર્ગેટ બનાવે છે ખેડૂત મિત્રોને. તો મિત્રો, બસ આ જ હતું પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત અઢારમો હપ્તો ટૂંક સમયમાં ખેડૂત મિત્રોના એકાઉન્ટમાં જમા થઈ જશે, પરંતુ આધાર કાર્ડ સીડિંગ અને ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે, તો જ મિત્રો અઢારમો હપ્તો ખેડૂત મિત્રોના ખાતામાં નાખવામાં આવશે. તેની સાથે સાથે મિત્રો, જે સાયબર ફ્રોડ ચાલી રહ્યો છે એમની પણ માહિતી મેં આપને જણાવી દીધી છે, તો આમનાથી પણ સાવચેત રહેવું.